અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ રજૂ. બાર હજાર બસો બાસઠ પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું શહેરનું બજેટ. એક હજાર ચારસો એકસઠ કરોડનો ગત વર્ષની સરખામણીએ કરાયો વધારો. રાજ્યના સૌથી વધુ વાગતા શહેરનું બજેટ એટલે અમદાવાદનું બજેટ આજે કોર્પોરેશને રજૂ કર્યું. આ બજેટ પરથી આગામી સમયમાં અમદાવાદમાં કોર્પોરેશન શું શું કામ કરવા માગે છે તેનો ચિતાર આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આપને જેમ અગાઉ કહ્યું તેમ અમદાવાદ મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ બાર હજાર બસો બાસઠ પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું નક્કી કરાયું છે, જે ગત વર્ષ કરતાં એક હજાર ચારસો ને એકસઠ કરોડ વધુ છે. એકંદરે જાણવા અને સમજવાનો પ્રયત્ન જો કરીએ તો આ બજેટમાં કોઈ ખાસ વધારો કે જોગવાઈ મૂકવામાં નથી આવી. એકદમ સરળ બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેવું ચોક્કસ કહી શકાય. એક હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટ ફેઝ ત્રણનું કામ કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા લોટસ ગાર્ડન બનાવવાનું આયોજન પણ કરાયું છે, જેમાં વીસ કરોડના ખર્ચે લોટસ ગાર્ડન બનાવાશે તેમજ ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ સુધી રોડનું કામ કરવામાં આવશે, જ્યારે એક હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટ ફેઝ ત્રણનું કામ કરાશે. આઇકોનિક રોડ્સને ડેવલપ કરાશે. શહેરમાં આઇકોનિક રોડમાં પાર્કિંગ, ગ્રીન બેલ્ટ આ સહિત વોકવે બનાવાશે તેમજ ઈવી ચાર્જિંગ સ્ટેશન સાથેની સુવિધા પણ રાખવામાં આવશે. લો ગાર્ડનની બંને તરફના રોડનું પંચોતેર કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરાશે તેમજ શહેરની ચારે તરફ પ્રવેશવાના માર્ગ પર પંદર કરોડના ખર્ચે એન્ટ્રી ગેટ બનાવાશે. ઇલેક્ટ્રિક વ્હીકલના વેરામાં સો ટકાની રાહત. આજે રજૂ કરાયેલા મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં નવા કરવેરાની કોઈ જોગવાઈ કરવામાં નથી આવી. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનારને રિબેટ આપવાની જોગવાઈ કરાઈ છે તેમજ નવા વિસ્તારોમાં પ્રોપર્ટી ટેક્સમાં રાહત અપાશે. ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં સો ટકા રાહત અપાશે તેમજ કઠવાડામાં પિસ્તાળીસ કરોડના ખર્ચે ગૌશાળા બનાવાશે. રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એસજી હાઈવે પર હશે લોટસ ગાર્ડન. એસજી હાઈવે પર ખૂબ જ મોટું લોટસ ગાર્ડન બનાવાશે. કમળની થીમ પર આધારિત વિવિધ રાજ્યોના ફૂલોની પ્રતિકૃતિવાળું ગાર્ડન બનશે. ગાર્લેન્ડ ઓફ India નામ આપવામાં આવ્યું છે. ફ્લાવર શો કે જેને પ્રતિસાદ ખૂબ સારો મળ્યો છે તેને લઈને હવે શહેરીજનોને આ અદ્યતન ગાર્ડન મળશે તેવું કોર્પોરેશનનું કહેવું છે. ધાર્મિક સંસ્થાઓના ટ્રસ્ટની પ્રાથમિક સુવિધાઓ માટે પચીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. શહેરમાં ફૂડની એક અદ્યતન લેબોરેટરી બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જેમાં ચીજ વસ્તુઓ ઉપરાંત હવે ફળ અને શાકભાજીઓનું પણ ટેસ્ટિંગ કરવામાં આવશે. જો કેમિકલયુક્ત કોઈ પણ હશે તો તેની તરત જ માહિતી મળી જશે. મીઠાખડી ખાતે બે ટાવરના એક અર્બન હાઉસમાં આ આવશે. સત્તા પક્ષ આ બજેટને ભવિષ્યના વિકાસશીલ અમદાવાદનો પાયો ગણાવી રહ્યું છે અને કેટલાક સુધારા થશે અને કેટલો વિકાસ કરવામાં આવશે તે પણ ગણાવી રહ્યું છે. જ્યારે કે વિપક્ષે બજેટને વખોડ્યું હતું. વિપક્ષનું કહેવું છે કે ભાજપના રાજમાં શહેર સ્વચ્છતાના ક્રમમાં સતત નીચે ઉતરી રહ્યું છે. સ્વાસ્થ્યની બાબતમાં પણ શાસકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા હોવાનો આરોપ વિપક્ષ લગાવી રહ્યું છે.
આજે જે સ્ટેન્ડિંગ કમિટીએ જે બજેટ રજૂ કર્યું એ શહેરના આરોગ્ય માટેની સુખાકારી માટે, શહેરને પોલ્યુશન મુક્ત કરવા માટે કે સ્વચ્છ હવા મળી રહે, તદુપરાંત ગ્રીનરી વધાર કરવા માટે, તંદુરસ્ત ભાવિનું નિર્માણ કરવા માટે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રોડ, રસ્તા, ગટર, આ બધી જ સુનિયોજિત આયોજન કામકાજ થઈ શકે તે માટે આજે કમિશનર શ્રીએ મૂકેલા બજેટની અંદર સ્ટેન્ડિંગ કમિટીએ પોતાના સુધારા રજૂ કરેલ છે.
भारतीय जनता पार्टी के राज में अहमदाबाद शहर स्मार्ट नहीं लेकिन बीमार सिटी जरूर बन गया। डेंगू, मलेरिया, टाइफाइड, कोलेरा, पानीजन्य रोग या मच्छरजन्य रोग के दो हज़ार तेईस में दस हज़ार से ज्यादा के केसेस बने। टैक्स डिपार्टमेंट की बात करना चाहूं तो एक हज़ार, दस हज़ार या एक लाख का भी जिसका प्रॉपर्टी टैक्स बाकी होता है, अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन उन गरीब जनता को जाकर उनकी प्रॉपर्टियों को सील मारता है। लेकिन जब बड़े उद्योगपतियों की बात आती है, भारतीय जनता पार्टी कुछ नहीं करती है। दो हज़ार सात से अभी तक गुजरात सरकार से ऑक्ट्रॉय के लिए अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के चौंतीस हजार करोड़ रुपए लेना बाकी है, लेकिन भारतीय जनता पार्टी अपनी डबल इंजन सरकार से उन पैसे लेने में नाकामयाब है।
સત્તા પક્ષ અને વિપક્ષ બજેટને લઈને સ્વાભાવિક આમને સામને છે, પરંતુ આ તમામની વચ્ચે શાસકોને એટલું ચોક્કસ કહેવું છે કે દર વર્ષે આપ બજેટ તો લાવો જ છો અને આ બજેટમાં હજારો કરોડોની વાતો પણ કરો છો, જે આ વર્ષે પણ છે, પરંતુ માત્ર પેપર પર આ વાતો રહી જાય છે. અમદાવાદની જનતાને પાયાની સુવિધાઓ પણ ઘણા એરિયામાં મુશ્કેલથી મળે છે. રોડ, રસ્તા, ગટરો અને પાણીની સમસ્યા શહેરમાં લગભગ લગભગ બારેમાસ જોવા મળતી હોય છે. આટલું સુધારી લો તો પણ ઘણું છે. ખેર, જોવું રહ્યું કે વિકાસ દર વર્ષની જેમ પેપર પર રહી જાય છે કે ખરેખર રસ્તા પર દેખાય છે. Narendra Rathod, T V nine, Ahmedabad.